સાસણગીરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે સિંહ દર્શન. વિશ્વ વન્યજીવ દિવસ પર ગીર વન્યપ્રાણી સંગ્રહાલયમાં એશિયાઈ સિંહો માટેની અતિ આધુનિક પશુ હોસ્પિટલનું કરાશે લોકાર્પણ. રાષ્ટ્રીય વનજીવ બોર્ડની બેઠકની કરશે અધ્યક્ષતા. વન્ય કર્મચારીઓ સાથે પણ કરશે સંવાદ. આજે બપોરે બાર વાગ્યે ગુજરાત વિધાનસભાના સત્રની થશે શરૂઆત. પ્રશ્નોત્તરી બાદ મહેસૂલ વિભાગ, શહેરી વિભાગ, કૃષિ અને આરોગ્ય વિભાગની પૂરક માંગણી પર ચર્ચા અને મતદાન. દિલ્હી વિધાનસભાના સત્રનો આજે અંતિમ દિવસ. સીએજી રિપોર્ટ અને દિલ્હીમાં પાણીની અછત, નાળાની સફાઈ સહિતના મુદ્દા પર થશે ચર્ચા. મહાયુતિમાં મતભેદના અહેવાલો ખોટા. સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સહિત મહારાષ્ટ્રના ત્રણેય નેતાઓએ કોઈપણ પ્રકારનો ન વિવાદ હોવાનો કર્યો દાવો. આજથી શરૂ થશે મહારાષ્ટ્ર વિધાનસભાનું બજેટ સત્ર. દિલ્હીના ભારત મંડપમમાં ડેરી ઉદ્યોગ ક્ષેત્રે સસ્ટેનેબિલિટી અંગે યોજાશે સેમિનાર. ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ રહેશે ઉપસ્થિત. મત્સ્યપાલન, પશુપાલન સહિતના મુદ્દે કરાશે ચર્ચા. યુક્રેન મુદ્દે લંડનમાં મળી યુરોપિયન દેશોની મહત્વની બેઠક. તમામ દેશોએ યુક્રેનની સુરક્ષા અને સંપ્રભુતા પ્રત્યે દર્શાવી પ્રતિબદ્ધતા. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનું અમેરિકા સાથે ખનીજ સમજૂતી કરવા અંગે સકારાત્મક વલણ. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચુમ્માળીસ રને હરાવ્યું. મિસ્ટ્રી સ્પિનર વરુણ ચક્રવર્તીની જાળમાં ફસાયા ન્યૂઝીલેન્ડના બેટ્સમેન. કાલે ઓસ્ટ્રેલિયા સામે ભારતની સેમીફાઇનલ મેચ.